આ ગોલ્ડની જે બાલી ને એ બધું છે જે ખરાબ નથી થવાવાળું, જેમની પોલિસીસ બી સારી રહેશે. આ માત્ર 50 રૂપિયામાં. સ્ટાર્ટ 150 રૂપિયાથી થઈને 1500, 2000, 2500 સુધીની પણ રેન્જ આમાં આવશે. જેમાં આવી ટાઈપમાં અમેરિકન ડાયમંડમાં કડા મળી જશે. પછી આવા એન્ટી ટાર્નિશમાં વોટરપ્રૂફ જે સ્ટેનલેસ સ્ટીલમાં રહે છે એવી ટાઈપના કડા મળી જશે. મેરેજ ફંક્શન માટે આ તે તો એમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે અને દરેક કલરમાં મળી રહેશે. બે 2 bangle set, 6 bangle set, દરેક ટાઈપની, આ 12 બેંગલ સેટ દરેક ટાઈપની મળી જશે.
યસ.
આ બધું કુંદનનું આ સેટની કિંમત છે માત્ર 350 રૂપિયા.
સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GT ASHOK YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આપણી ચેનલ પર ઘણા બધા હોલસેલ માર્કેટના વિડીયો મૂકેલા છે, જેમાં ઇમિટેશન જ્વેલરીને ઘણા બધા હોલસેલ માર્કેટના વિડીયો છે. એમાં ઘણા બધા લોકો કમેન્ટ કરતા હતા કે ભાઈ ઇમિટેશન જ્વેલરીના રિટેલ માર્કેટનો વિડીયો લાવો, કારણ કે હવે લગ્ન સિઝન છે તો રિટેલમાં ઇમિટેશન જ્વેલરી ખરીદી કરવી હોય, સારા નેકલેસ, સારી ઇયરિંગ્સ, તો આ ટાઈપની પ્રોડક્ટ રિટેલમાં ખરીદી કરવી હોય તો કઈ જગ્યાએથી લેવી, તો એમના માટે આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે, તો એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણે છીએ અમદાવાદના વસ્ત્રાપુર રોડ ઉપર અને આજે જવાના છીએ રાધે ઇમિટેશન જ્વેલરી. તમને એડ્રેસ પહેલા એકવાર સમજાવી દઉં. અહીંયા તમે જોઈ લો, સામે છે ઓનલી ઢોસા. ઓનલી ઢોસાની એક્ઝેક્ટ સામે તમારે આવવાનું છે. અને આ બાજુ આવી જાઓ, આ બાજુ પહેલા જોઈ લો ફાલ્ગુની ગૃહ ઉદ્યોગ, જોઈ લો ફાલ્ગુની ગૃહ ઉદ્યોગ, એની એક્ઝેક્ટ ઉપર આવેલા છે રાધે ઇમિટેશન જ્વેલરી. અને અહીંયા ખાલી ને ખાલી 50 રૂપિયાથી ઇમિટેશન જ્વેલરીની પ્રોડક્ટની શરૂઆત થઈ જાય છે. અને પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ ખરીદી કરવી હોય તો જો લગ્ન હોય, ઘરમાં એન્ગેજમેન્ટ હોય તો અત્યારે તમે અહીંયાથી ખરીદી કરી શકો. ચાલો જઈએ અંદર, પ્રોડક્ટને બધું બતાવીએ છીએ, વિડીયો એન્ડ સુધી જોતા રહો અને બીજા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દો. ચાલો આવી જાઓ ઉપર. હાલો. સો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ રાધે ઇમિટેશન જ્વેલરી. તમે જોઈ લો કેવડું મોટું બોર્ડ છે, specialist in the all type imitation jewellery. અને અહીંયા એમનું ડેશબોર્ડ જોઈ લો. આ બધી જ પ્રોડક્ટ તમને અંદર જઈને બતાવું છું. આવી જાઓ પહેલા અંદર. તો આપણે આવી ગયા છીએ રાધે ઇમિટેશન જ્વેલરી અંદર. અત્યારે આપણી જોડે છે રોહિતભાઈ. રોહિતભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
આપણી એકવાર એડ્રેસ સમજાવી દો અને આપણી જોડે પ્રોડક્ટ કઈ કઈ મળી જશે એ આપણા વ્યુઅરને સમજાવી દો.
એડ્રેસ છે અમદાવાદના વસ્ત્રાપુર એરિયામાં UGF 2, Hirak Avenue, Nehru Park, Vastrapur, Ahmedabad, Falguni ગૃહ ઉદ્યોગની ઉપર.
બરાબર, એક્ઝેક્ટ ઉપર આવશો એટલે મળી જશે.
ઓકે, એક્ઝેક્ટ. અને એ તમે અમને કોન્ટેક્ટ કરશો તો અમે વોટ્સઅપ ઉપર બી સમજાવી દઈશું, એડ્રેસમાં કોઈ ઇસ્યુ આવશે.
બરાબર, આપણી જોડે પ્રોડક્ટ શું શું મળી જશે પ્રોડક્ટ?
પ્રોડક્ટ સાહેબ, ઇમિટેશન જ્વેલરીમાં દરેક ટાઈપની જ્વેલરી મળી જશે, જેમ કે વીટી, બુટ્ટી, નેકલેસ, ચેન, પેન્ડન્ટ, બ્રેસલેટ, ઇમિટેશનમાં આવતી દરેક પ્રકારની, જેમ ડેલી વિયર માટે, મેરેજ માટે દરેક ટાઈપની જ્વેલરી મળી જશે.
બરાબર, જેમાં આપણા સ્ટાર્ટિંગ રેન્જ કઈ રીતે રહેશે, ક્યાંથી રહેશે?
સ્ટાર્ટિંગ રેન્જ સાહેબ 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈને 5000, 6000, 7000 દરેક રેન્જ મળી જશે.
બરાબર,
જેવી કસ્ટમરની રિક્વાયરમેન્ટ હશે એ રેન્જમાં એમને પ્રોડક્ટ મળી જશે અને દરેક પ્રોડક્ટ સારી ક્વોલિટીમાં આવશે.
હા, ક્વોલિટી તો સારી અમે અત્યારે આવીને જોઈ જ છે. તો હવે શરૂઆત ક્યાંથી કરશું પ્રોડક્ટ?
શરૂઆત સાહેબ આપણે કરીએ છીએ ઇયરિંગ્સથી.
ઓકે.
જેમ ઇયરિંગ્સનું સ્ટાર્ટિંગ છે, આ ગોલ્ડની જે બાલી ને એ બધું છે, જે ખરાબ નથી થવાવાળું, જેમની પોલિસીસ બી સારી રહેશે, આ માત્ર 50 રૂપિયામાં.
50માં આ ટાઈપની વેરાયટી. બીજી કોઈ 50 વાળી વેરાયટી હોય તો બી બતાવી.
યસ, 50માં ઘણી બધી છે સાહેબ, જેમાં આ ટાઈપની બાલી થઈ ગઈ, ઝુમકા થઈ ગયા, આ છે જેમ 140ની રેન્જ, એટલે દરેક રેન્જમાં મળી જશે.
બરાબર બરાબર, તમે જોઈ લો આ ટાઈપની વેરાયટી.
આ બધી 50 અને દરેક ઉપર સ્ટીકર મારેલું છે.
બરાબર, જે લોકોને મતલબ લો લો રેન્જમાં જોવો છે એમના માટે તો મળી જ જશે. બરાબર, આના સિવાય ઇયરિંગમાં બીજી આપણે કઈ પ્રોડક્ટ બતાવીશું કોઈને સારી લેવી હોય?
ઇયરિંગ્સમાં જેમ આમ ગોલ્ડન ઝુમકા થઈ ગયા, પછી આવી કુંદનની ઇયરિંગ્સ થઈ ગઈ.
ઓકે, ઊંચું કરીને બતાવો.
કુંદનની ઇયરિંગ્સમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે, જેમાં મહેંદી પોલિશમાં સારી ક્વોલિટીમાં અને દરેકમાં કલર મળી જશે.
બરાબર બરાબર,
જેમ કે અત્યારે અહીંયા સેમ્પલ માટે ગોઠવ્યું છે, જેમ આ ઇયરિંગ્સ છે તો દરેકમાં 5-6 કલર મળી જ જશે. આ સેમ આના કલર છે.
બરાબર. ઓકે, મતલબ અહીંયા ખાલી જસ્ટ સેમ્પલ લગાવેલા છે આમાં.
અને આમ હા, બાકી આ દરેકમાં કલર મળી જશે.
બરાબર, તો તમે જોઈ લો, આમાંથી કોઈ બી પસંદ આવે તો તમે સ્ક્રીનશોટ લઈને મોકલી શકો છો. હવે કોઈને ઘરે બેઠા મંગાવવું હોય તો એના માટે પ્રોસેસ શું રહેશે?
All over India, out of India, જ્યાં જોઈએ ત્યાં અમે કુરિયર સર્વિસ અવેલેબલ છે.
બરાબર.
એના માટે શિપિંગ ચાર્જ કસ્ટમરને આપવાનો રહેશે. અમે એમને વોટ્સઅપ ઉપર ફોટા પ્રોવાઈડ કરાવી દઈશું, પછી વિડીયો કોલમાં બતાવી દઈશું.
બરાબર, મતલબ નંબર એમનો વોટ્સઅપ નંબર આપેલો છે, તમે કોન્ટેક્ટ કરીને મંગાવી શકો છો.
હા, કોન્ટેક્ટ કરશે એટલે એમને ફોટોસ તરત મળી જશે.
બરાબર, હવે આ વિડીયો ઘણા લોકો જોશે તો આપણા વિડીયો જોવાવાળા લોકો માટે કઈ ડિસ્કાઉન્ટ કઈ કરી આપો તો?
ડિસ્કાઉન્ટ સાહેબ 10થી 15% મળી જશે.
10થી 15% ડિસ્કાઉન્ટ.
10થી 15% ડિસ્કાઉન્ટ તમારા વ્યુઅર્સને મળી જશે.
ઓકે, સરસ. ચલો, હવે બીજું આપણે શું બતાવીશું? કોઈને સારી ઇયરિંગ્સ હજુ થોડી હાઈ રેન્જની બતાવવી હોય તો તમારે થોડી.
આ જો સાહેબ, સારી રેન્જમાં આ બ્રાન્ડ ઇન્સ્પાયર્ડ છે, સબ્યસાચી બ્રાન્ડની ઇયરિંગ્સ છે, આવા ટાઈપમાં મળી જશે.
યસ. ઓકે, તો રોહિતભાઈ, હવે મેરેજ માટે કોઈને સારી ઇયરિંગ્સ એ ટાઈપની પ્રોડક્ટ કોઈ હોય તો બતાવો.
સારી ક્વોલિટીમાં જોઈએ તો સાહેબ, આ રીતના આપણી પાસે અમેરિકન ડાયમંડમાં, રિયલ કુંદનમાં દરેક ટાઈપની મળી જશે, જેમની રેન્જ સ્ટાર્ટ 150 રૂપિયાથી થઈને 1500, 2000, 2500 સુધીની પણ રેન્જ આમાં આવશે.
બરાબર.
આ બધી 150થી 250, 300 સુધીની જ રેન્જ છે, બટ જેમ જેમ ક્વોલિટી હાઈ થશે એમ એમ પ્રાઇસ વધતી જશે.
બરાબર. ઓકે, બરાબર.
આ બધી જેમ છે એ થોડીક હેવી રેન્જવાળી છે. આ રિયલ પોલકીવાળી છે, રિયલ કુંદન, રિયલ પોલકી. આમની શાઇનિંગ બી તમે જોઈ શકો છો. આ બધી એકદમ ટોપ ક્વોલિટીમાં મળશે. આ સભ્યસાચીવાળી જે બ્રાન્ડ ઇન્સ્પાયર્ડ છે એવી ટાઈપની ઇયરિંગ્સ પણ મળી જશે. આમાં નેકલેસ, ચેન, પેન્ડન્ટ બધી જ ટાઈપની વેરાયટી મળી જશે આપણી પાસે.
આમાં કદાચ કોઈ નેકલેસ મેચિંગમાં જોઈતું હોય એવું કંઈ થઈ જશે?
હા, નેકલેસ બી મળી જશે, પછી ચેન પેન્ડન્ટ બી મળી જશે.
ઓકે
આ બધી પોલકી મોઝોનાઇટવાળી, આ બધી સારી ક્વોલિટીમાં છે અને દરેક ઉપર ટેગ મારેલો છે, એટલે કોઈ એવો પ્રાઇસનો પણ ઇસ્યુ નથી આવતો.
ઓકે. હા,
બધા માટે સરખો પ્રાઇસ રહેશે.
અને વોટ્સઅપમાં મેસેજ કરશો એટલે તમને પ્રાઇસ સાથે જણાવી દઈશું.
એમાં પણ પ્રાઇસ લખેલી છે, એટલે બધાને વિથ પ્રાઇસ, અને કોઈ ગમે ત્યાંથી મંગાવે પણ એક જ પ્રાઇસ મળશે,
બરાબર. હા, અહીંયા આવીને લો તો બી એ પ્રાઇસ, ઘરેથી મંગાવતો તો બી એક જ પ્રાઇસ.
અને ઓનલાઈન મંગાવો તો બી એક જ પ્રાઇસ મળશે
બરાબર, એટલે તમારે પ્રાઇસની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડિસ્કાઉન્ટ મળશે 100%.
અને એમાં બી ડિસ્કાઉન્ટ મળશે, એ અલગથી બેનિફિટ.
તો રોહિતભાઈ, હવે ઇયરિંગ્સ આપણે પૂરી થઈ ગઈ ને?
ના સાહેબ, ઇયરિંગ્સમાં તો હજી ઘણી બધી વેરાયટી છે. આ તો જસ્ટ સેમ્પલ હતું. જેમ કે જો ઘણી બધી તો અમે ડિસ્પ્લે પણ કરેલી છે.
ઓકે, યસ, ડિસ્પ્લે બી બતાવી.
આ બધી ગોલ્ડન ઝુમકા જે રજવાડીમાં કહેવાય છે, આ બધા એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આ બધી એન્ટી ટાર્નિશ, આ બધી વોટરપ્રૂફ ડેલી વેર માટેની છે. એટલે આપણી પાસે જેવું જોઈએ એવું કલેક્શન મળી જશે ડેલી વેર કરવા માટે, મેરેજ માટે. આ બધું વોટરપ્રૂફ રહેશે, ખરાબ નહીં થાય.
યસ, મતલબ ઇયરિંગ્સની તો ઘણી બધી ડિઝાઇનો તમારે જે ટાઈપની જોવા મળી જશે.
હા સાહેબ, બહુ બહુ જ ડિઝાઇન છે સાહેબ, ડિઝાઇનમાં કોઈ જ કમી નહીં આવે.
બરાબર બરાબર. તો હવે આપણે બીજી કઈ પ્રોડક્ટ બતાવીશું તો હવે?
હવે આપણે બ્રેસલેટ જોઈએ સાહેબ.
ઓકે, ચલો બતાવી દો.
તો સાહેબ, હવે હું તમને બતાવું છું બ્રેસલેટની રેન્જ, જેમાં આવી ટાઈપમાં અમેરિકન ડાયમંડમાં કડા મળી જશે. પછી આવા એન્ટી ટાર્નિશમાં વોટરપ્રૂફ જે સ્ટેનલેસ સ્ટીલમાં રહે છે એવી ટાઈપના કડા મળી જશે. આ બધામાં ઘણી બધી ટાઈપની ડિઝાઇન મળી જશે. પછી કોઈને આમ ચેનવાળા જોઈતા હોય એડજસ્ટેબલ તો એ પણ મળી જશે. અને આમાં કડામાં પણ ઓપનેબલ છે, એટલે સાઇઝનો કોઈ ઇસ્યુ નહીં આવે. એ દરેક જણ માટે, દરેક જણ એ વેર કરી શકે.
જેમ કે એક ઓપન કરીને બતાવી દો, ચલો કઈ રીતનું રહેશે.
આમાં બે ટાઈપના આવશે સાહેબ. અમુક આમ ઉપરથી ઓપનેબલ હશે અને અમુક આવી રીતના, અમુક આવા પાછળથી ઓપનેબલ હશે અને લોકવાળા પણ હશે.
ઓકે.
એટલે આ ઓપનેબલ છે એટલે દરેક જણાને વેર કરી શકશે.
ઓકે, સાઇઝની તમારે કોઈ ટેન્શન નહીં, બરાબર.
સાઇઝની આમાં.
અને આ કડાની વેરાયટી જોઈ લો, આમાંથી તમને કોઈ બી યોગ્ય લાગે, પસંદ આવતી હોય તો તમે મંગાવી શકો છો, બરાબર. બીજી આ બાજુ કહેતા હતા,
બીજી આ બાજુ સાહેબ ઘણી બધી આવી ડેલી વિયરની એડીવાળી મળી જશે.
આમાં કેટલાથી રેન્જ રહેશે સ્ટાર્ટિંગ એન્ડિંગ?
આમાં પણ 300થી સ્ટાર્ટ થઈને, જેમ આની કિંમત છે 450, તો આની ઉપર પણ ટેગ મારેલું છે.
ઓકે.
બાકી શરૂઆત જેમ આ 340નું છે, આ 240નું છે,
ઓકે
250, 300, 400 દરેક રેન્જ મળી રહેશે.
ઓકે, ચલો રોહિતભાઈ, હવે આપણે શું જોઈશું કહો?
હવે આપણે જોઈએ રિંગ.
રિંગ. ઓકે.
હવે સાહેબ આપણે રિંગ બતાવું. રિંગમાં પણ આપણે નાની ડેલિકેટથી લઈને મોટી સુધી દરેક ટાઈપની વેરાયટી મળી જશે સાહેબ.
યસ.
જેમ આ ડેલિકેટ એકદમ જે ડેલી વેરમાં કામ લાગે એવી રિંગ્સ છે.
હા.
પછી આ ટાઈપમાં છે. આ બધી એકદમ ડેલિકેટમાં મળશે. અને મોટી પણ કોકને જોઈતી હોય મેરેજ ફંક્શન માટે આ તે, તો એમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે અને દરેક કલરમાં મળી જશે.
યસ, અત્યારે મેરેજની સિઝન ચાલુ છે.
જેમ તમે જોઈ શકો છો, આ સેમ ડિઝાઇનમાં blue, red, green, mint pink દરેક કલર મળી રહેશે. દરેક ડિઝાઇનમાં 4, 5 કલર, 6 કલરની રેન્જ મળી રહેશે. પછી કોઈને એકદમ આમ હેવી ક્વોલિટીમાં અમેરિકન ડાયમંડમાં રિંગ જોઈએ તો એવી ટાઈપની પણ મળી રહેશે.
યસ, પછી? યસ,
એટલે નાનાથી લઈને મોટી સુધી દરેક ટાઈપની રિંગ મળી જશે.
બરાબર.
ગોલ્ડન લુકમાં જોઈએ, કુંદન પોલકીમાં જોઈએ.
ગોલ્ડનમાં બી આટલી બધી વેરાયટી, અલગ અલગ ડિઝાઇન.
આ તો જસ્ટ સેમ્પલ છે, આના સિવાય પણ ઘણી બધી ડિઝાઇન મળી રહેશે.
બરાબર. તો રોહિતભાઈ, આપણે હવે ઇયરિંગ્સ આવી ગઈ, રિંગ આવી ગઈ, હવે બેંગલ્સમાં કોઈનું જોઈએ તો એના માટે વેરાયટી?
બેંગલ્સમાં બી મળી જશે ને સાહેબ. બેંગલ્સમાં સાહેબ આપણી પાસે દરેક ટાઈપની મળી જશે. જેમ કોઈને જોઈએ ડેલી વેર માટે તો આવી પતલી પતલી 4 બેંગલ સેટ, 2 2 bangle set, 6 bangle set, દરેક ટાઈપની, આ 12 બેંગલ સેટ દરેક ટાઈપની મળી જશે.
યસ.
પછી કોઈકને આમ થોડા બ્રોડ કડા ટાઈપ જોઈએ તો એ પણ મળી જશે. અને કોઈકને મેરેજ ફંક્શન માટે હેવી ડિઝાઇન્સ જોઈએ તો પણ મળી જશે.
હેવી ડિઝાઇનમાં જે આ કુંદનનું વર્ક થયેલું એ ટાઈપનું મળી જશે, બરાબર.
હા, આ બધી મેરેજ માટેની હેવી માટે,
ઓકે,
એટલે ડેલી વેરથી લઈને હેવી સુધી દરેકમાં મળી જશે.
બરાબર. એના સિવાય બીજી કોઈ?
એના સિવાય પણ સાહેબ આ આવી ટાઈપમાં કુંદનમાં મળી જશે. કુંદનમાં પણ આવી એક લાઇનથી સ્ટાર્ટ થઈને આ એકદમ સિંગલ લાઇનવાળી, અને સિંગલ લાઇનથી સ્ટાર્ટ થઈને આમાં પણ હેવી ડિઝાઇન્સ મળી જશે.
ઓકે. યસ,
અને આમાં સાઇઝ પણ 2 4, 2 6, 2 8 ત્રણેય સાઇઝ મળી રહેશે.
બરાબર. ઓકે, મીન્સ કે બેંગલ્સમાં બી જે ટાઈપની જોવો એ મળી જશે, બરાબર. ચાલો રોહિતભાઈ, હવે આપણે કઈ પ્રોડક્ટ જોઈશું કોલો?
સાહેબ હવે આપણે નેકલેસમાં ચેન પેન્ડન્ટથી સ્ટાર્ટિંગ કરીએ છીએ, જે એકદમ સ્ટાર્ટિંગ ડેલિકેટથી થઈને આમાં 140 રૂપીસથી રેન્જ સ્ટાર્ટ થઈ જશે. અને આમાં જેમ આવા સિમ્પલ જે એકદમ સિમ્પલ ટાઈપના પણ મળી જશે. પછી આવા થોડાક ડાયમંડ લુકવાળા પણ મળી જશે.
પછી આવા એન્ટી ટાર્નિશ વોટરપ્રૂફમાં પણ મળી રહેશે.
ઓકે,
કોઈકને હેવી જોઈતા હોય તો કુંદનમાં પણ મળી રહેશે. અને આમાંથી પણ તમને કોઈને પસંદ આવે તો તમે સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ ઉપર શેર કરી શકો છો.
એની બી. હા,
અમે સિંગલ પીસ પણ ડિલિવર કરી દઈશું. આ રીતના અમેરિકન ડાયમંડમાં બી મળી જશે, કોપરમાં બી મળી જશે.
અહીંયાથી તમે.
એટલે જે ટાઈપની કસ્ટમરને રિક્વાયરમેન્ટ હશે એ ટાઈપનું કલેક્શન અમારી પાસે મળી રહેશે.
ઓકે, ચલો હવે આપણે નેક્સ્ટ કઈ પ્રોડક્ટ જોઈશું?
નેક્સ્ટ સાહેબ, હવે હું તમને નેકલેસમાં જ હેવી બતાવું છું થોડા, કારણ કે અત્યારે મેરેજ સિઝન આવે છે તો લોકોને નેકલેસની બહુ રિક્વાયરમેન્ટ હશે.
ઓકે, હેવી નેકલેસ બી. હા, બરાબર.
તો એમાં પણ આપણી પાસે આ ગોલ્ડન લુકમાં મળી જશે રજવાડીમાં. અને આમાં પણ અમારી પાસે સાહેબ એવરી વીક 10 દિવસમાં નવું કલેક્શન આવે જ છે, એટલે નવું કલેક્શનની અપડેટ પણ વોટ્સઅપ પર મળતી રહેશે.
હા હા, ઓકે, તો વોટ્સઅપ પર મેસેજ કરજો તો એ વખતે નવી કોઈ ડિઝાઇન હશે તો બી મળી જાય.
હા, કોઈને પરચેસ કરે કે ના કરે પણ એ વોટ્સઅપ પર મેસેજ કરશે તો એ નવું કલેક્શન આવશે તો પણ એ વોટ્સઅપ સ્ટેટસમાં નહીં તો ફોટોસમાં જોઈ શકશે.
અને આવી કેટલી આપણે ડિઝાઇનો મળી જશે અલગ અલગ?
આવી તો સાહેબ ઘણી બધી ડિઝાઇન મળી જશે.
ઓકે,
આ ટાઈપમાં લોંગ સેટમાં, માળાઓમાં બધું જ ટાઈપનું મળી જશે સાહેબ.
એ બી બતાવી દો.
આ તો જસ્ટ હું તમને એઝ અ સેમ્પલ બતાવી રહ્યો છું. બાકી long set, choker set, necklace
Okay, જે હેવીમાં આપણો મેરેજમાં યુઝ.
જેમ હા, આ છે રજવાડી પોલિશમાં. એના સિવાય કોઈની રિક્વાયરમેન્ટ હશે કુંદનમાં તો એમને કુંદનમાં પણ મળી જશે.
ઓકે,
આ ટાઈપના બધા કુંદન નેકલેસ છે જે એકદમ પ્રીમિયમ ફિનિશિંગ વાળા છે સાહેબ. તમે આની ક્વોલિટી જોઈ બેટા, હું તમને આની ક્વોલિટી તમને ખોલીને બતાવું છું સાહેબ.
ખોલીને બતાવો ચલો. હમ હમ યસ, ઓકે,
ઓરિજિનલ મોઝોનાઇટ સ્ટોન છે, બ્રાસ મેટલમાં બનેલું છે. આની પોલિશ બી ખરાબ નહીં થાય, જે લોંગ ટાઈમ સુધી ચાલશે.
યસ,
એટલે એકદમ હેવી ક્વોલિટીની સારી વસ્તુ મળી રહેશે.
ઓકે, બીજી એક બે ખોલીને બતાવી દો એટલે વ્યુઅર્સને થોડો આઈડિયા દે. કેમ કે યસ, જોઈ લો આ ટાઈપ.
આ બધી હેવી રેન્જ છે સાહેબ, જે 4-5 હજારમાં જાય છે. બાકી કોઈની રિક્વાયરમેન્ટ હશે તો 500, 600, 800, 2000 દરેક રેન્જમાં મળી રહેશે.
ઓકે,
બટ આ બધું હું તમને પ્રીમિયમ કલેક્શન બતાવી રહ્યો છું.
આમાં ખાલી ડિઝાઇન ફ્લિકર કરી દો એટલે એક એક દેખાઈ જાય.
ઓકે સાહેબ, આ જુઓ સાહેબ, ઘણી બધી ડિઝાઇન છે, એટલે ડિઝાઇનમાં વેરાયટીમાં કોઈ જ જાતની કમી નહીં આવે.
ઓકે, બરાબર. યસ.
આવા પોલકીવાળા પણ મળી રહેશે.
ઓકે,
પછી અમેરિકન ડાયમંડમાં કોઈકને હેવી જોઈએ તો પણ મળી જશે.
એ બી બતાવી દો.
આ બધું અમેરિકન ડાયમંડનું કલેક્શન છે. આ જુઓ અમેરિકન ડાયમંડનું ફિનિશિંગ.
આ એકદમ રિયલ ડાયમંડના હોય એવો લુક આપશે.
યસ, પકડો બે હાથે. ઓકે, તો રોહિતભાઈ, કોઈનું મેરેજ હોય એમના માટેની કોઈ સારી પ્રોડક્ટ હોય તો?
સાહેબ, આ બધું મેરેજનું સ્પેશિયલ કલેક્શન છે, જે એકદમ એટલે બહુ જ સારી ક્વોલિટીમાં મળી જશે. અને એમાં કોઈને આ કલર કસ્ટમાઇઝેશન જોઈતું હોય તો પણ મળી જશે. જેમાં ગ્રીન કલર છે, કોઈની રિક્વાયરમેન્ટ છે કે મને આ વ્હાઇટ કલરમાં જોઈએ છે, રેડ કલરમાં જોઈએ છે, તો એ પણ કસ્ટમાઇઝેશન થઈ જશે. અને એમાં પણ મેં એઝ અ સેમ્પલ તમારી સામે કુંદન પોલકીવાળું અને અમેરિકન ડાયમંડનું મૂકેલું છે.
ઓકે.
પછી કોઈને બીજી ડિઝાઇન જોઈતી હોય તો પણ મળી જશે, કલર કસ્ટમાઇઝેશન જોઈતું હોય તો પણ મળી જશે.
એટલે જે લોકોને મેરેજ હોય પોતાના એ તો લઈ જ શકે છે,
હા, એ લોકો બી લઈ શકે છે. પ્લસ કોઈ બ્યુટી પાર્લરનો બિઝનેસ કરતા હોય અને એમને આગળ રેન્ટલ બિઝનેસ કરવો હોય તો પણ એ લોકો આ પરચેસ કરી શકે છે.
પરચેસ કરીને રેન્ટ ઉપર આપી શકે. બરાબર.
રેટ આપણા ત્યાં એકદમ હોલસેલ રેટ જ મળશે, એટલે હોલસેલ રેટમાં રિટેલમાં મળી જશે.
ઓકે,
એટલે એ લોકો બિઝનેસ માટે બી લઈ જ શકે છે.
બરાબર. આના સિવાય બીજી કોઈ વેરાયટી હોય નોર્મલમાં તો?
આના સિવાય નોર્મલમાં તો ઘણી બધી વેરાયટી છે સાહેબ. જો આ બધા 1000, 1200, 1300ની રેન્જમાં, અને આ બધા પેલું કોપર ઉપર રહેશે, આમની પોલિશ બી નહીં પકડે, રજવાડી પોલિશ, રજવાડી પ્લેટિંગ વાળું આવશે.
ઓકે, આ બાજુ આવી જાઓ, એની બી વેરાયટી બતાવી દો.
આ બધું કુંદનનું, આ સેટની કિંમત છે માત્ર 350 રૂપિયા. એટલે કુંદનમાં પણ 300, 400, 500ની સ્ટાર્ટિંગ રેન્જ થઈને 5000, 6000 સુધીની રેન્જ મળી જશે.
ઓકે.
જેમ
બરાબર.
આ બધા ઓછી રેન્જના કુંદન સેટ છે સાહેબ, જેમની કિંમત, બધાની કિંમત 500ની અંદર રહેશે.
ઓકે, બરાબર. આ બી?
આ 1170,
ઓકે, આ 1170માં રહેશે. આ વાળો?
આ 1050.
ઓકે,
એટલે 8 700, 800થી રજવાડીમાં સ્ટાર્ટિંગ થઈને એમાં 2,500-3,000 સુધીની રેન્જ મળી રહેશે બ્રાઇડલ સિવાય.
બરાબર. ઓકે, તો ટૂંકમાં ઇમિટેશન જ્વેલરીને લગતી કોઈ બી પ્રોડક્ટ ખરીદી કરવી હોય તો અહીંયાથી ખરીદી કરી શકો છો. એકવાર ફરીથી સમજાવી દો, કોઈને ઘરે બેઠા મંગાવવું હોય તો કઈ રીતનું રહેશે?
ઘરે બેઠા મંગાવવું હોય તો તમે સ્ક્રીનશોટ લઈને અમને વોટ્સઅપ કરી શકો છો, અમે તમને એની ડિટેલ બતાવી શકશું. તમારે ક્વોલિટી ચેક કરવી હોય તો તમે વિડીયો કોલ પણ કરી શકો છો. બાકી અમે ફોટો શેર કરી દઈશું અને એમાં પેમેન્ટ એડવાન્સ કરવાનું રહેશે, પ્લસ શિપિંગ ચાર્જ કસ્ટમરને આપવાનું રહેશે. All over India, all over world delivery મળી જશે.
okay ઓકે, અને અહીંયા આવીને પરચેસ કરો તો એના માટે તો બેસ્ટ.
ઓકે, એ તો સૌથી સારું રહેશે, જે જોઈને રહેશે એ તો સૌથી સારું.
હા.
બટ કોઈ બહાર રહેતું હોય અને શોપ પર આવવું પોસિબલ ના હોય તો એ ફોટોસ પરથી બી ઓર્ડર આપી શકે અને અમને વોટ્સઅપ કરશે તો અમે ફોટોસ બી પ્રોવાઈડ કરાવી દઈશું.
ઓકે, ચલો રોહિતભાઈ, thank you.
Thank you સાહેબ.